જય ચેહરમાં, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે આજ શરૂઆત નવી કરી છે ચેહરમાના નોમથી. તો ચેહરમાનો નોમ લઈને બ્લોગ કન્ટિન્યુ કરવાનો. અને આપણે અત્યારે અત્યારે નોકરી પર ને ભાઈબંધ રાતનો હતો, અત્યારે હિસાબ કરવા બે દાડાથી
રાતનો.
રાતનો હિસાબ કરવા આવ્યો. હા, કે ઊંઘી બુંગી પછી આવ્યો નહીં,
ના, રાત્રે ત્રણ વાગે.
રાત્રે ત્રણ વાગે આવ્યો તો નોકરી ત્રણ વાગે આવ્યો.
મોણો કોઈ નતા એટલે શેઠે વહેલો છોડાયો કે તું નહીં ધોઈને પછી નોકરી આવી જા.
હમ તો અત્યારે ત્યાં નોકરી કરવાની ઘેર જવાનું?
ના, આવું સીટ કે મોણો આવી ગયા, આવું તું ઘેર જા.
હમ તો અત્યારે એને નોકરી કરવાની નહીં, ઘેર જવાનું છે. ને આપણે નોકરી પર આવતા રહ્યા ને હવે ટી શર્ટ પહેરી દેવી છે, શર્ટ કાઢી દઈએ અને નોકરી સ્ટાર્ટ કરી દઈએ. જે નોકરીનું કામકાજ હોય રોજનું રૂટીનનું એ રો એ કામકાજ આપણે પતાવી દઈએ. આપણે સવારનો બ્લોગ કન્ટિન્યુ કર્યો નતો, રૂમમાં બેસીને ઓફિસમાં એટલો કામકાજ હતું એ કામકાજ કરી દેતા હતા ને હવે બહાર આવતા રહ્યા. પુણે મેં તમે ગયા હતા? અમને પુણે મેં ફરવા જવા મળ્યું નહીં, કારણ કે નોકરી નોકરી ઉપર હતા એટલા માટે. તો પુણે મેં નહીં ગયા એ સારું હોય, કેમ કે અમે ગયા હતા ને પલળતા પલળતા ગયા, પલળતા પલળતા આવ્યા. આજ વરસાદ નહીં, કાલ વરસાદ હતો પુણેમના દિવસે. અને પૂનમના આગલા દિવસે હેડતો જવાની ઈચ્છા હતી, પણ વરસાદ ચાલુ ચાલુ રહ્યો આશી રાત, એટલે હેડતો જવાનું નહીં. એટલા માટે આપણે જ્યાં સવારે બાઇક લઈને બાઇક લઈને ગયા ને તો પલળતા પલળતા આખો દાડો વરસાદનો વરસાદ ચાલુ રહ્યો. અને એમાં પાછો કનાળા નદી આવેલી ફૂલ ફાસ્ટ, એટલે ફરીને જવાનું થયું. અત્યારે અમે ફરીને નોકરીએ ફરીને આવવાનું થયું. બોલો, આટલી બધી કષ્ટી વેઠવી પડી. માતાજી આપણી શીખર પરીક્ષા લીધી શું ક્યારે પૂનમ ફરવા આવી કે નહીં આવતા? કેમ કે હું મારે આઠમી પૂનમ સારી અને લાગડ આઠે આઠ પૂનમ ભરી, બારે બાર પૂનમ ભરવાની મારે. તો મને નહીં પણ ઈચ્છા કે બારે બાર પૂનમ પર આપણે ચેહરમાં પૂનમ ભરી આવ્યા હતા, ગમે તેવું કાઠું હતું ને તોય. અને અત્યારે તમે ચા પી દીધી મને તે તમારું સારું થઈ ગયું. આવી જો પેલા બે મિત્ર એ કહે છે નવા આવ્યા કે બ્લોગમાં અમને લેજો, તો આપણે એમને લઈ લઈએ. શેઠ ઊભા જુઓ. અને એ શું લઈને આવી?
સાયકલ.
Pulsar bike, cycle. એમની સાયકલ આપણે મુસાફરી કરીએ અત્યારે, બરાબર? એટલે તું મારો બ્લોગ ઉતાર ને હું આપું. આપણે નાનપણમાં આચેલી છે, અત્યારે આચી નહીં સાયકલ, પણ આચે નહીં તો બચપન યાદ આવી જાય આપણે. અડધું હિન્દી અડધું ગુજરાતી. તો હિન્દી બોલજે.
બચપનની બધી યાદો આવી જાય.
હમ નાનપણની બધી ચેનપણ નહીં લે, નાનપણ.
નાનપણમાં જે કર્યું હોય ને એ નાનપણ કોક ઝેનપણ.
હા, નાનપણની યાદો આપણે તાજી કરવાની છે. તો અત્યારે
પછી પેલી આટલી ચડ્ડી પહેરેલી બધી યાદ આવે આપડે નિહાળમાં.
હમ ચડ્ડીઓ પહેરી પહેરી નિહાળમાં જતા, તૂટેલા લુગડા હતા તો આપણે શરમ નથી આવતી.
હમ.
અત્યારે આપણે તૂટેલા લુગડા પહેરીને જઈએ ને ચોક તો શરમ આવે. તો પહેલા કોઈ શરમ હતી નહીં. હા, ના ના, અમર શક્તિ છે તો વિડીયો ઉતારવાનું થાય ખાલી, ના અમર શક્તિ નહીં હોય ને તો નહીં ઉતારવાનું થાય.
પછી આપડે હે ને ચડ્ડી પહેરીને જતા, શર્ટ નો ઠેકોણો ના હોય અને પેલી ઠેલી લઈને જતા આવી રીતના આમ કરીને.
તો હમ હમ તોય આપણે કોઈ શરમ હોતી નહીં. હા, ઠેલી. અને પેલી વરસાદ આવે એટલે ઠેલી કાપીને ખબર પહેરતા માથે, ક્ષત્રિયનો કોઈ હતું નહીં એટલે આપણે ઠેલીઓ પહેરતા, તો એ પણ મજા આવતી પેલા નાનપણની.
ઓવ. હમ.
અત્યારે એવું પહેરીને જઈએ ને તો શરમ આવે નહીં, ઠેલી ઓઢે ને તો શરમ આવે કે ઠેલી ઓઢી છત્રીના પૈસા નહીં હોય કોક એમ કે.
હમ. હમ.
તો આપણે હવે સાયકલની મુસાફરી કરીએ. તું કર ને હું એ કરું. પહેલા હું ઓટો મારું એટલે તું મને વીડિયો લે, અને તને ઓટો મારે એટલે પછી હું વીડિયો તને લઉં, બરાબર?
બરોબર.
તો આપણે ચલો હવે સાયકલનો ઓટો મારવા. તો આ આ ભાઈની સાયકલ છે અને આપણે સાયકલ આપણે હાંકવાની છે આજ. સાયકલ તમને બતાવી દઉં, આ રહી સાયકલ પડી રહી. તો આપણે હવે એની મુસાફરી કરીએ. તો આપણે રેડી થઈ ગયા સાયકલ હાંકવા માટે, મજા આવે સાયકલ હાંકવાની. તો આ બાજુ ઉતારો, તમે મારો વિડીયો ઉતારો, ચેટા જતા રહો થોડા. આપણે મુસાફરી કરીએ, આપણને ફાયદો જાય જ છે બધી સાયકલ, કેમ કે આપણે નિહાળમાં રહ્યા સ્લો સાયકલમાં પહેલો નંબર લાયેલા આપણે તેનો જ નિહાળમાં. મજા આવે ચલાવવાની, પણ તાર ચલાવીએ.
હું ચાલવું પડશે.
હા, ટર્ન મારો, ટર્ન મારો. હવે સાયકલ રાઇડિંગ કરે છે અને આ બાજુ મુનાભાઈ આવી ગયા છે. પાછી વાળો પગ નહીં પકાતા શું? હમ
એને બી જતું ભરજે પડશે જિંદગીની રોનક લાવજે, રોમતા આજી દારી બી ગાડીઓ હલકારો.
એ સાયકલ લઈને રણુજા જઈ કીધું.
હવે મજા જ આવું પડે, એક એક સવારે મજા જાય.
હમ હમ આ રીતનું જો, અને જો પાછળ કેરિયર નહીં એવું સાયકલ આવી નહીં આવતી નહીં તને, બસ સ્લોબો ઓટો માં દે.
આપણે
જબ્બર કટ માર્યા તું. હા, સાયકલ પાકી આવડે તને? લાયસન્સ સાયકલ નું? હમ four wheeler two wheel cycle?
તું જ કહેવાય.
તમારા ભાઈબંધ વિશે શું કેવું તમારે?
મારો ભાઈબંધ મસ્ત મોણો નાથ પટેલ
હા હા, નોકરી આ
નોકરી આયા, રાગ રાગ શીખવાડશું અમે.
જાને યાર.
હા, બ્લોગમાં આવતો શરમાઈ, શરમાશો નહીં. તમારું મૂળ વતન કયું? તમે કયા ગામના? બોલો તો ખરા. નાના છોકરાને ગોળ શરમી હતું, પેલી શર્મિલી વહુ હોય ને નદાસા.
શિવ ગમ કહેવાય રી નદાસાના હારે રહેવાનું દીદીએસન જીઆઈડીસી, સાયકલ લઈને નોકરી આવે છે અમારે તો, બરાબર ને?
હા હા હા, પાળાનો બચાવ કરી. હા હા હમ પાળાનો બચાવ કરવો પડે.
કરવા પડે ને યાર, કરવાના પડે.
પણ ગાડી ભરીને અરે પાંચસો નું કોઈને કીધું હોય ને ચારસો ને પંચાણું રૂપિયા આવે ને તો પાંચ રૂપિયા પાછા આલી. અરે એટલે એમનો બચાવ નહીં કરતા રહ્યા, નુકસાન કરી.
બીજાનો બચાવ
નાખજે લે.
હા, નુકસાન કરી અરે.
તો આજ મોકો દે.
હા, તો અમને હજુ આવડતું નહીં બાપડાને એકલા, તો શીખવાડ દેજે, બરાબર?
શીખવાડ દેવું, શીખવાડે હો હું.
હા, શીખવાડજો.
એ વોચપોટ કરાય ભાઈ.
નેટ નહીં.
હું નહીં આલું ચોખ્ખું હશું નો ડિલીટ માર નોખે.
તો આજ ફાઇનલી આપણે તડબૂચ લઈ જવાનું છે જયવીર ને કિશુ માટે. તો આપણે બગીચામાં આવી ગયા ને તડબૂચ લઈ લઈએ. ઓહો, તડબૂચ કેટલો છે, અંધારાનું કોઈ દેખાતું નહીં. હારી આવડું થયું, પણ અત્યારે લઈ જવાનું કીધું હોય ગણીભાઈ, તો આપણે લઈ લઈએ. તો જોઈ લો તડબૂચ. અને વિડીયો એડિટિંગ કરીને નાખી દેવું છે, કારણ કે અમારા ગામમાં ટાવર નથી આવતું એટલા માટે અપલોડ થતું નથી, એટલા માટે અત્યારે એડિટિંગ કરી અને અપલોડ કરી દેવું. તો આટલે આપણા બ્લોગને એન્ડ આપીએ છીએ. તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ.